હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે આજે એક વીડિયો લઈને આવ્યા છે મિત્રો કે એલપીજી સિલિન્ડર ધારકો માટે ખાસ સૂચનાઓ છે મિત્રો, એના વિશે વીડિયો છે, એના માટે શું કરવું તો એના વિશે વાત કરવાની છે. અને Bharti updet ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો ખાસ કરી અને આપણે આજે વાત કરીશું એલપીજી સિલિન્ડર માટે ઈ કેવાયસી શાના માટે કરવી એ પણ આપણે આગળ વાત કરીશું. તો ખાસ કરી વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બની રહ્યો. હવે આપણે વાત કરવાના છે મિત્રો, તો જે એલપીજી ગેસ સિલિન્ડરને લઈને મોટા સમાચાર છે મિત્રો, ઈ કેવાયસી ફરજિયાત બની ગયું છે. જે મિત્રો એ બીપીએલ યાદીમાં આવતા હોય એના માટે ખાસ કરી અને ઈ કેવાયસી છે ફરજિયાત છે કરવાનું રહેશે. કઈ રીતે કરવું એ પણ આગળ આપણે ડિસ્કસ કરીશું. તો ખાસ કરી અને વાત કરીએ આપણે તો એલપીજી સિલિન્ડર માટે જે એલપીજી સિલિન્ડર માટે ઈ કેવાયસી મિત્રો, એલપીજી માટે જે ખાસ કરીને તમારા માટે જે કેન્દ્ર સરકાર પેટ્રોલિયમ કુદરતી ગેસ માટે જે મંત્રી હરદીપસિંહનું જે નિવેદન છે કે ખાસ કરી એલપીજી સિલિન્ડર કનેક્શનવાળા મિત્રો છે એ ખાસ કરીને ગ્રાહકો છે ઈ કેવાયસી કરી લે મિત્રો. ઈ કેવાયસી ફરજિયાત કરવું પડશે, કારણ કે જો ફરજિયાત છે મુશ્કેલીના કારણે હરપતસિંહે કર્યું જવાબ આપ્યો છે કે મોટા ખાતા ધારકો માટે ખાસ કરી માર્કેટિંગ અને નકલી બુકિંગ રોકવા માટે ખાસ કરી અને ઈ કેવાયસી મિત્રો ખાસ કરી ફરજિયાત બન્યું છે. અને આઠ મહિનાથી જે આ પ્રોસેસ છે એ આઠ મહિના સુધી જે પ્રોસેસ છે હાથ ધરવામાં આવશે. તો ખાસ કરીને મિત્રો ઈ કેવાયસી કરી લેજો, નકર સબસિડી તમારા મિત્રો નહીં આવે. આગળ વાત કરીએ તો ઈ કેવાયસી છે મિત્રો ફરજિયાત બન્યું છે અને ગ્રાહકો ડિસ્ટ્રીબ્યુટર શોરૂમનો પણ સંપર્ક કરવો. તો તમે જે જગ્યાએથી ગેસ સિલિન્ડર કનેક્શન લીધું છે એનો સંપર્ક કરી મિત્રોને તમારે ઈ કેવાયસી કરવું એ ફરજિયાત છે મિત્રો. ગેસ એજન્સીઓ કર્મચારીઓ પણ છે એ ખાસ સૂચના આપી રહી છે અને ડોક્યુમેન્ટની પણ ચકાસણી મિત્રો એક એકવાર કરાવી લેવી, કારણ કે ડોક્યુમેન્ટ બધા રેડી છે કે ઓકે છે કે નહીં, કારણ કે ફેક બુકિંગના કારણે છે આ નિર્ણય છે. ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે કોઈ પણ સમય મર્યાદા નથી, ગમે ત્યારે કરી શકો છો, કોઈ પણ ટાઈમ નથી મિત્રો આપેલો. એટલે ખાસ કરીને આજથી તે એક વિકલ્પ તમને મળી રહ્યો છે. ઈ કેવાયસી જ્યાં તમે કનેક્શન લીધું ત્યાંનો સંપર્ક કરી આજે જ ઈ કેવાયસી મિત્રો કરો, કારણ કે અત્યારે ફ્રોડ વધવાના કારણે માર્કેટિંગ કંપનીઓ પણ છે એ સાવચેત રહેવા માટેનો તમને દાવો કરે છે. તો ખાસ કરી એલપીજી સિલિન્ડર ઈ કેવાયસી મિત્રો ફરજિયાત બની ગયું છે. અને એલપીજી સિલિન્ડર સંપૂર્ણ ઈ કેવાયસી કરવા માટે ખાસ કરી અને એલપીજી સિલિન્ડર અથવા તમે કઈ જગ્યાએથી તમે કનેક્શન લીધું છે, કઈ ફિલ્ડમાંથી લીધું છે એના પર ડિપેન્ડ કરે અને એ જગ્યાની મુલાકાત એકવાર અવશ્ય લઈ અને તમારે ઈ કેવાયસી કઈ રીતે કરવું તમને બધી માહિતી ત્યાંથી આપશે. તો ખાસ કરી મિત્રો એલપીજી સિલિન્ડર ધારકો માટે એક ખાસ સારા સમાચાર છે કે તમારા બુકિંગનું કોઈ આડેથી બીજાનો ફાયદો ઉપાડી લે એના માટે છે ખાસ કરીને ઈ કેવાયસી મિત્રો ફરજિયાત કરી દીધું છે. તો કેન્દ્ર સરકારનો છે એ નિર્ણય છે અને આવકારવો પડશે મિત્રો ખાસ કરી. તો આજે જ આજે જ જઈ અને તમે ઈ કેવાયસી મિત્રો ફટાફટ તમારે જે કનેક્શન લીધું છે ત્યાંથી ઈ કેવાયસી કરી આવો મિત્રો. આ રીતના વીડિયો હતો મિત્રો. દોસ્તો, તમને વીડિયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.